સંજેલી તાલુકામાં ગ્રામ પંચાયતની ચૂંટણીના ફોર્મ ભરવાના છેલ્લા દિવસે પણ ભારે ભીડ જોવા મળી. સંજેલી તાલુકામાં ગ્રામ પંચાયતની ચૂંટણીને લઈને આજે સંજેલી તાલુકાના ઢાલસીમલ પંચાયતના ઉમેદવાર પારગી અસ્મિતાબેન વિશાલભાઈ ઉમેદવાર પોતાની સરપંચ તરીકે સેવાભાવી સાથે કાર્ય કરવાની પ્રબળ ઈચ્છા વ્યક્ત કરી. ઉમેદવારો સરપંચ તરીકે ફોર્મ ભરવાની પ્રસંગ ગામના અનેક ફળિયાઓમાંથી મોટી સંખ્યામાં ગામ લોકો ઉમટી પડ્યા હતા. અંદાજે સાતસોથી આઠસો વધુ લોકો હાજર રહ્યા હતા અને સમગ્ર કાર્યક્રમને લોકશાહીનો ઉત્સવ ઉજવણી જોવા મળી રહ્યું છે. જે રીતે ધારાસભ્ય કે સંસદની ચૂંટણીના સમયે જનમેદની જોવા મળે છે, તેવી જ રીતે અસરદાયિકા ઉપસ્થિત સર્જાઈ હતી. ગામના ભાઈઓ અને બહેનોને આગેવાનોએ ભવ્ય રૂપે હાજરી આપી અને પારગી અસ્મિતાબેન વિશાલભાઈને સમર્થન જાહેર કર્યું હતું. ગામના પ્રગતિશીલ વિકાસ માટે અંકે જનસામાન્યમાંથી ઉપસેલા નેતૃત્વને સમર્થન મળે એ તસવીર અહીં સ્પષ્ટ જોઈ શકાય છે. રિપોર્ટર બારિયા ભૂપેન્દ્રસિંહ.
ગ્રામ પંચાયતના સરપંચ ઉમેદવારીનું ફોર્મ ભરવા માટે આવ્યા છીએ.
આવ્યા શા માટે?
અ, જો અમે જીતીશું જીતીશું તો વિકાસના કામો કરીશું, સમાજને સાથે લઈને ચાલીશું અને સમાજની સાથે સાથે સંસ્કૃતિ પણ જાળવવાનું ધ્યાન દોરીશું. સરકારની જે તમામ યોજના છે લોકો સુધી પહોંચાડીશું અને તમામ લોકો જરૂરિયાતમંદ અ, જરૂર જણાય ત્યાં અમે પહેલાં પહોંચી જશું. અને અમારી જે રાજનીતિ છે, યુવા રાજનીતિઓ છે, અમે બધા યુવાઓને એક સાથે લઈને નીકળ્યા છીએ અને અમારી વિચારધારા છે આદિવાસી વિચારધારા છે, સમાજની વિચારધારા છે અને અમને અ, નિશ્ચિતપણે અમને આશા છે કે અમારી યુવા રાજનીતિ સફળ થશે. જય જોહાર!